નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/04/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1238 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1225 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1042થી 1196 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1050 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1180 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1170 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 750થી 1251 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1027થી 1100 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1285 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1175 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1353 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 930થી 1296 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1256 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1321 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1360 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1280 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1179થી 1179 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 760થી 1261 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1248 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1197 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1206 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1244 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 921થી 1326 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1268 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.